અત્યારે લગ્નની સિઝન હાલે અને એવા સરસ સરસ આયોજન થતા હોય છે લગ્નના. એમાં હવે હે ને ઘણા ટેબલ નથી મૂકતા, ઘણા મૂકે છે. એટલે ટેબલ ન મૂકે ને એ ઘણી વખત શું કહે ખબર? આપણે ટેબલ મૂક્યું નથી, આપણે કોઈના લેવા નથી, આપણે કોઈને દેવા નથી. પણ આ જે ટેબલ લખવાનું મૂકી છે ને એનો અર્થ શું ખબર છે? કે આપણી ઘરે પ્રસંગ હોય ને તો એ આપને ટેકો થાય એટલે ટેબલ મૂકતા હોય છે. બાકી જેને જરૂર નથી તો નથી જ મૂકવાના. એટલે કદાચ આપને જરૂર નથી, આપણે બહુ ધામધૂમે લગ્ન કરી, ભવ્ય આયોજન કરી, દાંડિયા રાસમાં દોઢ દોઢ બબે લાખ બગાડતા હોય, હલ્દી રસમમાં પૈસા બગાડતા હોય, એવા મોટા મોટા આયોજન કરતા હોય, ઢોલ વગાડતા હોય તેની માથે પૈસાના ઢગલા કરી દેતા હોય અને આપણે ટેબલ ન મૂકીએ તો વ્યાજબી છે કે આપણે પૈસાની જરૂર નથી. પણ આપણે નથી મૂક્યું એનો મતલબ નથી કે સામે નહીં લખાવાના. સામે ક્યાંય તમે લગ્નમાં જમવા ગયા હોય અને એની પરિસ્થિતિ મીડિયમ હોય ને એને ટેબલ મૂક્યું હોય તો વ્યવહાર લખાવો જ જોઈએ. આપણે જરૂર નહોતી એટલે આપણે નથી લીધા, એને જરૂર છે એટલે એને ટેબલ મૂક્યું છે. તો પૈસા લખાવવાની જવાબદારી આપણી આવે. આપણે એમ કહીએ અમે નથી લીધા તો અમે કંઈ દેવાના નથી, એવું ના હાલે. તમારે જરૂર નહોતી એટલે નથી લીધા ને એને જરૂર છે એટલે મૂક્યું છે. તો જરૂર ન હોય ન લ્યો, પણ એને જરૂર છે તો લખાવવા જોઈએ. એ આપણી ફરજમાં આવે કે ત્યાં લખાવવા જોઈએ, બરોબર. પછી ઘણીવાર વ્યવહાર હોય, ભાઈઓના વ્યવહાર હોય, કુટુંબના વ્યવહાર હોય, મિત્રના વ્યવહાર હોય, કે પ્રસંગ થતો હોય ને એટલે પૈસા લખાવે, કોઈ વસ્તુ દે, કોઈ સોનું દે, તો ઈ છે ને સમય પ્રમાણે ભાવ વધારો થાય ને એ પ્રમાણે દેવું જોઈએ. માની લ્યો કે આપણા મેરેજમાં કોઈએ 5,000 રૂપિયા દીધા છે અને એના 3 વર્ષ પછી મેરેજ આવ્યા, તો ત્યારની વેલ્યુ પ્રમાણે માની લ્યો કે 8,000 રૂપિયા અંદાજિત વેલ્યુ થતી હોય તો 8,000 લખાવા જોઈએ. બાકી તો ઘણા છે ને ચોપડો કાઢીને ઊભા હોય, એને જ મારા લગ્નમાં 100 લખાવ્યા તો હું કામ 500 લખાવું? પણ તારા લગ્ન 17 વર્ષ પહેલા થયા હતા તાર ન્યા, હવે એને 17 વર્ષ પછી લગ્ન થયા તો 100 જ લખાવાના. સમય પ્રમાણે પરિવર્તન હોવું જોઈએ. પછી ઘણા હે ને એના સંબંધી હોય ને તો સોનું આપ્યું હોય, 1 તોલો, 2 તોલા, 5 તોલા, કે અમારે ત્યાં આવે ને તે દેજો. હવે એને ત્યાં પ્રસંગ આવે, આપણે ત્યાં આપ્યું હોય તે 50,000 ભાવ હોય, એને ત્યાં આવે તે 80,000 રૂપિયા ભાવ હોય. તો મનમાં જરાય કિચકિચાટ નહીં કરવાનો. એ ટાઈમે આપણે 1 તોલાનો 5 તોલાનો ટેકો થયો હતો, તો હવે આપણે જવાબદારી આવે ટેકો કરવાની. હોય ગયો તો એ તો 50,000, પણ તમારી પાસે પીડી વેચવા જાય તો 80 આવે, બરોબર છે. એટલે એવું નહીં માનવાનું કે એને જેટલા દીધા હતા ને એટલા જ દેવાના. આપણી કેપેસિટી હોય કે ન હોય, આપને કોઈ આપ્યા હોય તો સમયના પ્રમાણમાં વધારા સાથે એને પૈસા લખાવવા જોઈએ.
અને કોઈ દિવસ કાંઈ વસ્તુ દીધી હોય અને એ વસ્તુના ભાવ વધી ગયા હોય, આપણે માની લ્યો કે બેડ આપ્યો હોય કે અમે દીકરીને બેડ કરાવી દી, તમે મારી દીકરીને કરાવી દેજો, તો એ ટાઈમે 25,000નો થયો હોય ને હવે 40,000નો થતો હોય, જરાય મનમાં કચકચ નહીં કરવાની. ઘણા લેડીઝને એવી ટેવ હોય, હવે આપણે એ પોતે 25,000નો બેડ થયો તો હવે 40,000 દેવા, આ હું તમને કહેતી હતી રોકડા લઈ લ્યો ને, રોકડા દેવા તો થાત, 25,000 15નો ફાયદો થાત. પણ ભાઈ સમય પ્રમાણે હે ને ભાવ વધારો હોય એ પ્રમાણે દેવાનું હોય તો જ આ વ્યવહાર કહેવાય, નહીંતર તો હું ત્યાં ઉછીના દીધા જેવું થયું કે આ 5 વાર હાલ્યું વાપરો, અમારો પ્રસંગ આવે તે દી દેજો. એટલે શક્ય હોય ત્યાં સુધી આપણે ત્યાં પ્રસંગ હોય, આપણે લીધા ન હોય પૈસા અને એને ત્યાં પ્રસંગ હોય ને જરૂરિયાત હોય, ટેબલ હોય તો લખાવવું. પછી વસ્તુ કોઈ દીધી હોય તો જે કાંઈ બજાર કિંમત પ્રમાણે દેવી, રોકડા રૂપિયા લખાવ્યા હોય તો ભાવ વધારા પ્રમાણે વધારે લખાવવા, જેથી કરીને સામેના વ્યક્તિને ટેકો થાય. બાકી જેટલા લખાવ્યા એટલી એવી જીદ નહીં બેસવાનું કે મારે એટલા જ લખાવવા કે આમ જ કરવું છે, બરોબર ને? સમય પ્રમાણે પરિવર્તન થવું, સમય પ્રમાણે અપડેટ થવું, ભાવ વધારા પ્રમાણે અપડેટ થવું, આ બધી વસ્તુ નજરઅંદાજ કરી અને મેરેજ કરવા જાવ, બરોબર ને? ભીખાલાલનું આવું માનવાનું છે.